ચાલો ભાઈ, ઘણા દિવસ પછી તો આજ માર્કેટ પાછું તોડી નાખ્યું છું. મગજમારી હાલે છે અમેરિકા ને ઈરાનને, અને આપણનું માર્કેટ તોડી નાખ્યું, ટોટલી કરી નાખ્યું.
તોડી નાખ્યું છે, ટોટલી કરી નાખ્યું.
900 પોઈન્ટ સેન્સેક્સ છે ભાઈ. નિફ્ટી 250, 275 પોઈન્ટ નિફ્ટી જઈ આવી છે ભાઈ. આ રીતનું છે કાંઈક ભાઈ. હાલ બહુ બુરા હે. અને ભાઈ આજનું એમ ટુ એમ તમને બતાવું, આજનો પ્રોફિટ તમને બતાવું, જોઈ લેજો ભાઈ. જોઈ 975 રૂપિયા, 875 રૂપિયા એટલો પ્રોફિટ છે આજનો. ફૂકા બોલાવી દીધા આજ તો, 800 રૂપિયા કમાઈ લીધા. હા દીપુ કાકા
કમાણા
કમાઈ ગયા ને 800 રૂપિયા તો ને બતાવે છે ડે કાંઈ પેકેટ ને લાગતા ન હોય ઇન્ડિકોના નહીં હું જાતા હોય, બધું કવર થઈને એટલા છે ભાઈ.
છાપા કેડે બતાવતું
બુરાભાઈ કંઈક નકશા દોરે છે, કંઈ મેળ આવતો નથી. ગમે એમ નકશા દોરે ને તોય ભેગું નથી થતું. હે અમને એમ કે ભૂરાભાઈ કંઈક કરી દે, પણ એનાથી નહીં કાંઈ નથી થતું.
ભેગા નથી.
અમને એમ બધું IT વાળા એટલું ભણેલા માણસો છે, ચાર્ટમાં નામ તેમ કંઈક મગજ બગજ હલગો બલગો અને એઆઈ બે લગાવીને કંઈક મેળ કરશે, પણ કંઈ કામ નથી લાગતું.
ચાટ દિલ્હી ચાટ उससे भी ना हो रहा, उससे भी ना हो पा रहा है।
કા ભૂરાભાઈ?
कुछ काम नहीं लगता इसमें।
कुछ काम नहीं लगता है भाई। એટલે यह सब चल रहा है। वो दीपू काका जो एंटर मार रहा है, फटफट फटफट रुपया बना रहा है ભર ભર કે.
કોલિયા
દીપુ કાકા ભાઈ પૈસા બનાવવાની તૈયારી કરી લીધી છે ભૂલે ભૂલ.
બે આવ્યા.
અને આપણે જોઈએ હવે કેમ થાય છે. વાગી ગયા છે 2 તો વાગી ગયા છે, હવે કલાક દોઢ કલાક છે પછી ઘરે.
વંજમ તું બની 14:40.
જો ભાઈ યોગી ચોકમાં ભાઈ શિવકથા આવી રહી છે ગિરી બાપુની.
યાત્રા પોગી ગઈ.
જે કોઈ પણ શિવકથા સાંભળવી હોય તો 21 તારીખે પહોંચી જાજો. યોગી ચોકના ગ્રાઉન્ડમાં છે ભાઈ, વહેલા તે પહેલા. ચાલો
2 hours later.
માંડ માંડ પૈગા ભાઈ જીયાનભાઈ સ્કૂલેથી.
अरे कहना क्या चाहते हो?
જીયાનભાઈ કોઈ તાવ આવા ગયા થાય સ્કૂલે ભાઈ.
હે તાવ આવ્યો.
હા,
એમ કીધું તો નથી જાવું સ્કૂલે.
મંચુરિયનની ગોળી બને છે ભાઈ નાસ્તા માટે. નાસ્તા માટે બને કે સાંજ માટે બને છે
શું ખબર હવે, શું ખબર?
શું ખબર? મને તો લાગે તમે હમણાં ગોળી ખાઈ જાવ આ બધી.
વધશે તો સાંજે વઘારશું.
નકર એમને ખાઈ જાય પૂરું.
ને ભાઈ નાસ્તા માટે બનાવી છે ભાઈ મંચુરિયનની ગોળી, એવું લાગે છે જોતા અત્યારમાં બની ગઈ ને એટલે. શું કેવું, એવું જ છે ને?
દવા પી લે.
ચાલો ભાઈ, જીયાનભાઈને થોડોક એવો તાવ આવી ગયો છે. તાવ દવા પડી છે?
હા,
હા તો ભાઈ અડધી ટ્રીપ અત્યારે નથી ને તાવ છે ને? અત્યારે નથી, આવે તો પવાય ને તો પછી હવે.
અત્યારે તાવ વહી ગયો. દવા પડી છે, અડધી ટીકી પી લે.
ખાઈને બસ પી લેજે. અત્યારે નહીં, હવે સાંજે સાંજે ખાઈને પીવાય એટલે. મીયાબેન ટેસ્ટ લગાવી રહ્યા છે. ફૂંક મારો, ફૂંક મારો જોર જોરથી, જોર જોરથી ફૂંક મારો એટલે ન આવી જાય.
ગરમ છે.
તું રોંડ અડાડ દેતી નહીં હોતું એમાં તારું જ છે ને, પણ અડાડી દે તો એમને શું ફેર પડે એમાં? બરાબર છે ને ભાઈ? મંચુરિયનની ગોળી કાળી હોય ઓલરેડી, અને આમાં જો આપણે સફેદ બને ઘરે. કલર નાખતા હશે કે બીટ નથી નાખ્યું?
બીટ નાખ્યું, બીટ નથી નાખ્યું મેં.
અચ્છા
પડ્યું છે એ કે મારે નથી નાખવું.
ઓકે, હાલો બીટ નથી નાખ્યું. કેવી બની નીવા? મસ્ત બની છે ભાઈ. અને ભાઈ ચેવડો બનાવવાનો બાકી છે, તૈયારી થઈ ગઈ છે. કોરે કોરા મમરા ખાવાનું ચાલુ થઈ ગયું છે. ક્યારે બને એ લગભગ રવિવાર આવી જાય બનતા બનતા એવું લાગે છે. શું આ રીતનું છે ભાઈ. ચાલો બાકી પાવર આવી ગયો છે, અત્યાર સુધી હતો નહીં એટલે આપણે બ્લોગ ચાલુ નહોતો કર્યો, હું હતા શાંતિથી. બાકી ચાલો અનિલભાઈ મેળે જરાક એક આટો મારતા આવી. આપણે રવિવારે છે ને, આ રવિવારે બધાય મિત્રો મંડળ છે ને, બધાય ફેમિલીમાં બાળકોના આશ્રમમાં જવાના છીએ આમ ક્યાંક ડાંગ બાજુ. તો કેવું છે અહીંયાનું વાતાવરણ બતાવશે તમને વિડીયોમાં, છેલ્લે સુધી જોડાઈ રહેજો બ્લોગમાં. અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. એકાદી ગોળી ચાખી લઈએ ભાઈ, અમને કેવી ટેસ્ટ આવે છે. બાકી આપણે મંચુરિયન ભાવતું નથી, બહુ ઓછું ભાવે.
ચેવડો બની ગયો છે,
ક્યાં બની ગયા?
ડબ્બો મૂકી દીધો. હા જો તળેલા નથી દેખાતું.
કમ્પ્લીટ બન્યું ન કહેવાય.
આખું બની ગયું છે.
મિક્સ કરવાનું બાકી છે ભાઈ.
તો મિક્સ કરવાનું બાકી, અધૂરો બની કે.
બની ગયો છે તો મારે તો અત્યારે નથી ખાવો, કાઢ શું કામ. જો બની ગયો છે.
આ તો તમે લોકોને કહો છો ને કે બનાવતી નથી, કે રવિવારે બનાવે, વહેલો બનાવી નાખ્યો છે.
ટાઈમ થઈ ગયા. હું સેવડા વગર ઓફિસે આવું છું ભાઈ.
હા, 3 નથી થયા, 2 દિવસ થયા. 2 દિવસ થયા, 2 દિવસ થયા. ઓછું રાખો કંઈક માપમાં.
એક તો વ્યાજ ચડે ને ભાઈ.
એક વ્યાજનું પણ ખોટું કરો બોલવું જોઈએ.
થોડી કડકડી બનાવી તો મજા આવે ખાવાની એમ. ઠરી જાય પછી કડકડી થાય.
બીજી વાર તળીવાની છે.
ઓલા એમાં કઈ લઈ ગયા, પણ હું બીજી વાર દાળી ખાય તું તો.
ભલે ને ખાતા, પણ એને કાચી નથી તો એને કડકડી ખાવી છે એટલે.
ચાલો ભાઈ, આ રીતનું છે કંઈક. નીવાબેન તો કાચા કાચી, મતલબ કાચી નહીં, કડકડી કર્યા વગરની ખાવા માંડી અને એમને વધારે ભાવે એટલે. અને જીયાનભાઈ તો રખડવા હોતા એ ગયા. ચાલો જીયાનભાઈ જો અહીં નીવાબેન એ જા બોલાવે. પાછી એમાં નાખે એટલે ગડકડી થઈ જાય, મજા આવે કડકડી ખાવાની. ચાલો હવે જઈએ. તો ભાઈ આપણે અનિલભાઈના મેળે આવી ગયા છીએ, કષ્ટભંજન કાર પોઈન્ટમાં આવી ગયા છીએ. અનિલભાઈ ક્યાંક બહાર ગયા છે, હમણાં આવે એટલે આપણે પ્લોટે થોડુંક જે આપણે પ્લોટ રાખ્યો ને ત્યાં પેમેન્ટ દેવા જવાનું છે, તો ત્યાં જઈ આવીએ. અને જો તમારે કોઈને કાર લેવી હોય તો કષ્ટભંજન કાર પોઈન્ટમાં આવી જાજો ભાઈ, કેનાલ રોડે.
1000માં મેં પ્લોટ આપ્યા.
એ રાજુભાઈ, ચા બનાવડાવો ને, તમારા પ્લોટમાં આવીને ઊભા જઈ તો.
પકડી પકડી પ્લોટ આપ્યા.
વાહ વાહ, ખાતમુહૂર્ત કરીને તે દી વાત.
એ મનીષભાઈ, રાજુભાઈ જો ચા નથી બનાવડાવતા, એના પ્લોટમાં આવ્યા.
એ જો આ આશીષભાઈ અમને પ્લોટ અપાવ્યા છે.
હા.
મકાન વાળા ઘરે છે આશીષભાઈ બધાને.
યુટ્યુબર છો? ના ના, એટલે યુટ્યુબ માં નો મૂકતા ક્યાં.
એમાં હું વાંધો?
આ યુટ્યુબર જ છે ભાઈ.
એ ભાઈની ચેનલ આપણે હાલે છે, યુટ્યુબર છે આપણે.
એવું છે.
હા.
રોજ એને બ્લોગ બનાવ્યા જ કરે નવરા બેઠા.
હવે દર રવિવારે અહીંયા આવજે, કેટલા કામ કોઈ કોઈ ચડાઈ દેવાનું.
હા જયદીપભાઈ.